તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયા જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 10/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાહન તો કંઈ આવતા નથી, ચાર પાંચ છે, કારણ કે ટેમ્પામાં હરાજી થાય છે અને બીજા બાકી બધા ઢગલા કરાવે છે. જીરાની આવક સારી એવી છે ચોકે. સોમવારના ભાવ આપી દઉં તમને. જનરલ બજાર છે, 4500થી માંડીને 5400 રૂપિયા, ઊંચામાં 56 આજુબાજુના નામ પડ્યા છે ખાલી. બજાર એક જોતા ટકેલા લાગે છે અને થોડાક સારા પણ લાગે છે. સુપર માલે જેવો કંઈ ખાસ આવ્યો નથી. ચાલો, જીરાના વાહન ચોકાની હરાજી જોઈ લઈએ.
ભાઈ 5200 રૂપિયા, 5200. ભાઈ 5200 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 90, 95, 5300.
બોલ પાવી મસ્ત લોકેશન આવશે. હા, કલર સારો આવશે.
5, 10, 15, 20, 25, 30, 20 રૂપિયા. ભાઈ 5320 રૂપિયા, 20 વિશ્વાસ.
53 20.
ભાઈ 5200 રૂપિયા, 5200 રૂપિયા, 5200, એમાં 5200, 51 ભાઈ. ભાઈ 51, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, 51, 80, રમાય 80, 85, 80 ભાઈ 51, 80, 85, 90, 95, 5200 હતા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5300. ભાઈ 5300 રૂપિયા, 5, 10, ભાઈ 5310 રૂપિયા.
5300 રૂપિયા મીરભાઈ સતરંગવાળાના જીરાના હો, મીરભાઈના નહીં.
ભાઈ 2000, ભાઈ 2000, ભાઈ 2000 રૂપિયા, 25, 50, 75, 21, 25, 50, 50, 21.
ડિસ્કો.
51 500, ભાઈ 5100 રૂપિયા, 5100 રૂપિયા, 5100, 5100 પાયા 5000. ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000, 5000 વિપુલ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 51, 5, 10, 5 રૂપિયા. ભાઈ 5105 લખો.
5105 રૂપિયા.
5200 રૂપિયા, 5200, 5200. 25, 30, 35, 30 રૂપિયા, 52, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5300. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 40 રૂપિયા, 53 40.
રવિ આવું જાય.
ભાઈ 5340 રૂપિયા, 40 સરદાર.
5340.
ભાઈ 5350, ભાઈ 5350 રૂપિયા, 50 રૂપિયા, 50. પાટીયું કયું છે? 5350 નટુ ભેલા કરાવવા. 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5400 રમાયા. 5, 10, 5 થઈ 54 5 રણજીત દાદા, 54 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ભાઈ 54 50 વિપુલ. ભાઈ 54 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 5490 રૂપિયા, 90 જાય.
5295.
4000. ભાઈ રૂપિયા 4000 રૂપિયા જૈનમ કરો.
4000 રૂપિયા ડિસ્કો ક્વોલિટી છે.
52 50 લાલા ભાઈ 5250 રૂપિયા 50 રૂપિયા 50 વાયડી ખરા ને તો 51 50 ભાઈ 5150 રૂપિયા 50 રૂપિયા 50 નાંદી દાદા 51 50 55 60 65 70 75 80 85 90 95 52 5 10 15 20 25 30 35 30 રૂપિયા 1 5200 30 35 40 45 50 55 50 રૂપિયા 50 રૂપિયા 55 55 60 65 70 65 રૂપિયા 65 રૂપિયા.
5265.
ભાઈ 52 ભાઈ 5100 5100 રૂપિયા 5100 રૂપિયા 5100 5100 સીધા ભાઈ 5100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 55 5155 60 65 70 55 80 95 90 95 52 5 10 15 20 25 30 35 30 રૂપિયા 1 5230 જઈ
5230.
ભાઈ 5300 રૂપિયા 5300 5300 સરદાર.
5300.
45 ભાઈ 4500 રૂપિયા 4500 રમા ભાઈ 4000 ભાઈ 4000 રૂપિયા 4 3000 25 50 75 1 75 3000 31 25 50 75 50 31 50 ભાઈ 31
ખરા ખરા. 3150 પેન્ડિંગ.
ભાઈ 4500 4500 રૂપિયા 4500 રૂપિયા 45 4000 ભાગા ભાઈ 4000 રૂપિયા 4000 નાની લેતા 5 10 15 20 25 50 75 80 95 90 95 41 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 42 5 10 15 20 25 30 35 40 45 50 75 80 95 90 95 43 5 10 15 20 25 30 35 40 45 50 80 95 90 95 44 25 30 35 40 45 50 75 80 95 90 95 45 25 30 35 40 45 50 75 80 95 90 95 46 25 30 35 40 45 50 75 80 95 90 95 47 25 30 35 40 45 50 75 80 95 90 95 48 5 10 15 20 25 30 35 40 35 રૂપિયા 48
4840 રૂપિયા.
એટલું જ
800 ની મોબાઈલ.
5000 પરસો એક ઢગલા 5000 ભાઈ 5000 રૂપિયા 5000 ભાઈ 4800 હાલ ભાઈ 4800 રૂપિયા 4800 25 30 35 40 45 50 75 80 95 90 95 49 25 30 35 40 45 50 75 80 95 90 90 રૂપિયા 4990 રૂપિયા 90 20 વાર.
4990.
ભાઈ 51 ભાઈ 5100 રૂપિયા 5100 રૂપિયા 5100 ભાઈ 5100 નાની 5100 5 10 15 20 25 30 35 40 45 50 55 60, 65, 70, 75, 80, 75, 90, 95, 52, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 52, 80 રૂપિયા, 80 રૂપિયા.
52.